લગે પગે રામ આપણા લગે પગે.
આવ રત્ના.
અરે બાપા, રાજમાં કોઈનું સારું નથી, કોઈનું ભેળવું નથી, એવું તમે શું ગુનો કર્યો મને અત્યારે બોલ્યો?
અરે રત્ના, તારી કોઈ જાતની ફરિયાદ નથી, પણ તારું કોઈ અગત્યનું મારે કામ પડ્યું છે.
અરે બાપા, એવું તમારું શું કામ પડ્યું?
અરે રત્ના, તારે પિંગલગઢ બેન સુગુણાને તેડવા જવાનું છે.
અરે બાપા, એ તો બહુ વાગો છે.
અરે રત્ના, કેમ હસ તારી પાસે સાંડું કેટલી?
360.
તેમાંથી સારી કેટલી?
એક મન વેગી ને એક પવન વેગી.
તો તારી મન વેગી સાંજને દૂર તું હમણાં જ કંકોત્રી લખી દઉં છું.
બહુ સારું.
હે આજે રામદેવ કંકોત્રી લખતા રે. અને તેની પાને હાથ વીરા મારા. આજ રામદેવ કંકોત્રી લખતા રે. આજ ટૂંકી રે વધુને લાંબા પંથડા રે. અને આવો મારા બેન બેની મારા. આજ ટૂંકી રે વધુને લાંબા પંથડા રે. આજ થોડું રે લખું દાદુ માનજો રે. અને વેલા આવો મારા બેન બેની મારા. આજ થોડું રે લખું દાદુ માનજો રે. આજ રે સંદેશો રતના રામનો રે. રામની દુહાઈ રે, આજ રે સંદેશો રતના રામનો રે.
લે રત્ના, લેજો સંદેશો રત્ના રામનો.
અરે બાપા, મને બીક બહુ લાગે.
અરે રત્ના, હજી તને મારા પર ભરોસો નથી?
ભરોસો તો છે બાપા, પણ મારા બાળ બચ્ચાનું શું થાય?
હા રત્ના, તારા બાળ બચ્ચાનું ભરણ પોષણ રાજમાંથી થશે.
અને બાપા, મને સંકટ પડે ત્યારે મારે વારે તો આવશો ને?
હા રત્ના, જ્યારે તને સંકટ પડે ત્યારે મને યાદ કરજે, હું તારી સાથે જ છું.
બહુ સારું.
એ હાકુ હાકુ રે મારી હાક ઘૂઘરા વાગે છે. એ મારે જાવું બેની તેડવા ઘૂઘરા વાગે છે.
એ આજે પણ કે હું પિંગલ ગઢનો રાજવી રે. એ પરતાપો એ મારા રામ પણ કે હું પિંગલ ગઢનો રાજવી રે. એ આજે પરધન વિનાની સબ મારી રાજા રે. એ આજે રાજા રે બોલાવે પરધન આવજો રે. એ આજે રાજા રે બોલાવે પરધન આવ્યા.
અરે મહારાજાને પ્રણામ. અરે મહારાજ, અત્યારે રાજમાં બોલવાનું કારણ?
ટેલિફોન જો.
અરે પ્રધાનજી, બાર ટેરે સેનો કપડા છે, તપાસ કરો.
હું વાત કરું છું. કોણ ભાઈ?
રત્ન.
રત્ન.
તમારા મહારાજાને કોઈ રત્ન મળવા માંગે.
પૂછતો.
પૂછતા.
અરે બાપુ, કોઈ રત્ન આપને મળવા માંગે છે.
અરે પ્રધાનજી, તેને આવવા દો.
લગે પગે મહારાજ.
અરે રત્ના, ક્યાંથી આવ્યો છો અને શું કામે આવવું પડ્યું છે?
અરે મહારાજા, પોકરણગઢથી આવું છું. મારા રામાપના લગ્ન છે, માટે મારી બેન સગુણાને તેડવા આવ્યો છું.
અરે રત્ના, 20 વર્ષના વાણા વાગ્યા ત્યાં લગન સગુણાની કોઈ સમાણે તેડવા આવ્યો છો?
અરે મહારાજા, લ્યો કંકોત્રીને તમને પણ આવવાનું કીધું છે.
અરે રત્ના, તો કંકોત્રી આવ્યો તો કંકોત્રી વાસી સંભળાવ.
અરે મહારાજા, મને તો વાંચતા નથી આવડતું, તમારા પ્રધાનજીને બહુ વાંચી સંભળાવે.
અરે રત્ના, કંકોત્રી લઈને તું આવ્યો તો તારે જ પાછી સંભળાવવી પડશે.
અરે મહારાજા, વાંચતા તો નથી આવડતું. મારા રામાપા લખતા હતા, એક બે શબ્દ યાદ છે, તમને કહું.
હે મારા રામદેવ કંકોત્રી લખતા રે યાર. અને જજમન જની બાને હાથ હમુરલાલ.
મારા રામદેવ કંકોતરી મેકલી રે યાર.
અરે રત્ના, 20 મિનિટના વાળા વાગ્યા, ચાલ હવે સગુણાને કોઈ સગુણાને તેડવાનો છે. મને તને ક્યાં બાપુ?
આજ થોડી રે વરધુને લાંબા પગડા રે યાર.
અરે રત્ના, કોકણનો રાજા અજમલ પેટનો વાંજ્યો હતો એટલે ક્યાં કે પુત્ર હતો રત્ના.
અને વેલરાય મારા બે મહાબળ રાજ, આજ થોડી રે વરધુને લાંબા પગડા રે યાર.
અરે રત્ના, સગુણા લંબાઈ હતી, એમને કે ભાઈ હતો જ નહીં રત્ના.
આજ થોડું રે લઠુને લાગુ માનલો રે યાર.
અરે પ્રધાનજી, આ તો અજમલનો કાવતરું લાગે છે. જૂઠું બોલે એટલે દીકરીમાં તીરમાં ચડવાનું. મને મેં ક્યાં બાપુ?
અને વેલરાય મારા બે મહાબળ રાજ, આજ થોડું રે લઠુને લાગુ માનલો રે યાર. એવો દીધો રે સંદેશો રતન રામનો રે, મારા રામનો સંદેશો રાજા. બેઠેથી મારા રામની દુહાઈ
હે રત્ના, રામની દુહાઈ દીધી.
સંદેશો રતન રામનો રે, રતન રામનો રે.
અરે રત્ના, તું તો સિટીનો સાકાર કહેવાય. બાકી જો કોઈ તંબુરાનો રાજમાર હોત ને તો ધડથી નજર કરીને મારા ઘરને કાંકરે નહીં કાઢી દે.
અરે મહારાજા, તમારે મને જે કેવું કહેજો, બાકી મારા રામને કાંઈ ન કહેતા.
અરે રત્ના, હજી પણ તને ખબર નહીં હોય કે અજમલના પિતા રણજીતસિંહ ઘેર ઘેર ભટકતા, એમના પુત્ર અજમલ કાશી દ્વારકાના ફેરા કરતો, તો એમને શું તંબુરિયા જોઈને?
હા હા હા, ગમે એમ થાય પણ એક બે શબ્દ તમને કહેવા જ પડશે.
અરે રત્ના, તું શું કહેવાનો હતો?
રાજા મેલી દે અહંકાર માનને રે આ.
અરે રત્ના, તું કોની સામે બોલે પણ ભાન તો છે ને, ભાન તો છે ને.
અને નથી હું કર્યો બોલ રાજ, રાજા મેલી દે અહંકાર માનને રે આ.
અરે રત્ના, આ તારા તંબુરા રાજાના રાજ નથી, આ પિંગલગઢ નગરીના પ્રતાપ રાજ કરે છે રત્ના.
આજ પરગટ પિયાનું રણુજા ધામ રે પ્રગટ હો રાજા, મારા રામનો રણુજા.
પોકરણગઢની અંદર પીરણો પતિ છે એમ તું કહેશો રત્ના?
એને એનાથી મેદાન આયો બોલ રાજા, એવું પ્રગટ પીરાનું રણુજા ધામ રે યાર.
અરે રત્ના, હજી હું તને સમજાવું છું કે સીધા વાતે તું સસરો રાવા દે રત્ના, નકર એ ખમા રેવા.
એવો ધૂણી ધણી રામ રાજા મારો જાગતો રે મારો રામ રાજા.
જો રત્ના, જો રામ તારો જાગતો એ.
અને રતનનો રામ છે રામ રાજા, એવો ધૂણી ધણી રામ રાજા મારો જાગતો રે.
અરે પ્રધાનજી, આ રત્ના સીધી રીતે માનશે નહીં. એને સંકટ જેલમાં પૂરી હું જોઉં છું, તેનો રામા પગલું રાજ રહેશે.
સમાજ ભરી દઉં છું. એવા રાજાના કાયદા પ્રધાનના વાયદા, હાલો રત્ના રાયકા જેલ. અરે રત્ના, એક એવો બક બક કરતો ને કે જે કઈ ખાવાનું આપો તે કદે કરજે ને જરા પ્રધાનના કોઈના હાથા નહીં થાય હો રત્ના.
આહા, મને તો હતું એટલો સુધી દૂર આવ્યો છું તો મહારાજા કંઈક ઇનામ આપશે, પણ શંકર જેલ પડી. કાંઈ વાંધો નહીં, હું તો 10-15 દિવસ વિતાવી દઈશ, પણ બે સગુણા કેવી રીતે લગ્નમાં જઈ શકશે? તો ચાલ મારા રામા પણ યાદ કરું.
હે આજ રાજા રે પરતાપે પૂર્યો મને જેલ મારે યાર.
અરે પ્રધાનજી, આ રત્નના કોરડામાં ફટકારો, તેનો રામ કેવો કરાવ જોઉં છું હવે.
અરે મહારાજ, હજી કહું છું, સમજી જાવ તો સારી વાત છે.
અરે રત્ના,
બાકી મારા રામને ઓળખામણા કરવા રહેવા દો.
અરે રત્ના, પોકરણગઢનો રાજા અજમલ પેટનો વાદીઓ હતો ને જો કદાચ તું કઈ વાત થતી હોત ને તો આ 20 વર્ષના વાળા વાયા જરૂર એકવાર આવ્યો.
અરે મહારાજ, હજી સમજાવું છું, સમજી જાઓ. મારા રામને ઓળખામણા કરવા રહેવા દો.
અરે રત્ના, તને કઈ ભૂલો જ વાત કીધું હોય, તને કોઈ છોડાવવાની આવે ને તારા પ્રધાનના કોઈના હાથા નહીં થાય હો રત્ના.
અને રતનો રડીન કાઢે રાજ રમાયા પા. આજે રાજા રે પરતાપે પૂર્યો મને જેલ મારે યાર.
રહેવા દે રત્ના, તું રહેવા દે.
અરે મહારાજ, હજી કહું છું, સમજી જાઓ. મારા રામને ઓળખામણા કરવા રહેવા દો.
અરે રત્ના, હજી હું તને સમજાવું છું કે જે રીતે તું છૂટા પડ્યો એમાં તારી ભલાઈ છે રત્ના.
હજી પણ મહારાજ સમજી જાઓ, એને ઓળખામણા કરવા રહેવા દો.
અરે રત્ના, તારો રામો આપો હશે તો તને અહીંથી છોડાવશે, નહીંતર શું આવવાનો હતો એ?
અરે મહારાજા, સમજાવું છું ત્યાં સુધી સારું છે, સમજી જાઓ. એને હમણાં કરવા રહેવા દો.
અરે રત્ના, હજી હું તને સમજાવું છું, તારું તું પરિવાર તને છોકરા જેલની અંદર પડ્યો રે, નકર અગિયારનું પરિણામ બહુ ભયંકર આવશે રત્ના.
અરે મહારાજા, પરિણામને પરવા તો નથી કરતો. આજ રતનો પુરાણો સંકટ જેલ મારે આ. અરે મહારાજા, હજી સમજાવું છું, સમજી જાઓ, બાકી મારા રામના ઓળખ હમણાં કરવા રહેવા દો.
અરે રત્ના, તારા તમુરો રાજાની શું મકસદ છે કે મારી જેલની અંદર તને છોડાવી જાય?
અરે મહારાજા, એ તો તમારો વહેમ છે, બાકી મારો રામ તો આવે હો.
અરે રત્ના, તારો રામ આપો હશે તો તને અહીંથી છોડાવી જશે, નકર શું છોડાવવા ના કોઈ.
હજી કહો મહારાજા, સમજી જાઓ, એટલે ઓળખ હમણાં કરવા રહેવા દો.
અરે રત્ના, તો તારા રામા પણ યાદ કરી હું જોઉં છું તને અહીંથી કેવો છોડાવી જાય છે.
અને વરદાન મારે બહુ મને માર રમાયા પા. આજ રતનો પુરાણો સંકટ જેલ મારે આ.
અરે રત્ના, તારા તમુરો રાજાની મસાલ હતી કે મારા જેલની અંદર તને છોડાવી જાવ.
અરે મહારાજ, હજી કહું છું, તમારે મને જે કહેવું એ કહેજો, બાકી મારા રામને કાંઈ ન કહેતા. હજી કહું છું મહારાજા, સમજી લો, બાકી મારા રામના ઓળખ હમણાં કરવા રહેવા દો.
અરે રત્ના, તું ગમે એમ તો હાથ આવડો ને જાડી બુદ્ધિ સીધી રીતે સમજે નહીં આ.
મહારાજા, સમજતો નથી પણ સમજાવું છું, સમજી જાવ તો સારી વાત છે.
અરે રત્ના, તારી જીભને તું લગામ આપ રત્ના.
અરે મહારાજા, તમે તમારી જીભને લગામ આપો, મારા રામના ઓળખ હમણાં કરવા રહેવા દો. હજી કહું છું મહારાજા, સમજી જાઓ.
અરે રત્ના, તું કહે છે કે પોકરણગઢની અંદર ફેરેલો પડતું છે, તો એને એટલી બધી વાર ન હોય તો તલવારની અંદર પ્રગટ થાય રત્ના.
મહારાજા, તલવારની અંદર ફરક થાય પણ તમને સમજાવું છું ને એટલે, બાકી મારા રામને આવતા વારે ન લાગે.
અરે રત્ના, તો કરી લે ને તારો રામ યાદ, કેટલી વાર પછી હવે?
જોવો છો ને મહારાજ, મારા રામને. હજી કહું મહારાજ, તારો અભિમાન મૂકી દે.
અરે રત્ના, અભિમાન નથી કરતો કે રાજાને લલકારો છે તો સજા ભોગવવા પણ તૈયારી રત્ના.
અરે મહારાજા, પરિણામને પરવા ન કરતો, બાકી તો મહારાજા પરિણામને પરવા કરતો ને તો તારા પિંગલગઢમાં પગ ન મૂકું.
અરે રત્ના, હવે તારો રામ યાદ કરે, હું જોઉં છું તને અહીંથી કેવો છોડાવી જાય.
જોવો છો ને મહારાજ, આજ રતનો પોકારે સંકટ જેલ મારે. હજી કો મહારાજ, હજી કો સમજી લે તો હારી વાત છે, બાકી મારા રામને છોડી લેવા તો આપણે તો બાકી મારી આપણે.
અરે રત્ના, તારા રામાપાની મજાલ હતી કે મારી જેલની અંદર તને છોડાવી જાવ હવે.
હજી કો મહારાજ, સમજી જા.
સમજી જાવ તો સારી વાત છે મહારાજા, બાકી મારા રામના ઘોડેલાના તાબલાના અવાજ મારા કાને સંભળાય છે.
એ રત્ના, તો પછી એને કેટલી વાર?
જોવો છો ને મહારાજ, જોને મહારાજ, તારા રાજનું ધનુષ પણ ઊભો થઈ જાય. આજ રત્નો પોકારે શંકર જે હાલ મારે. હજી મહારાજ સમજાવું છું, સમજી જા.
અરે રત્ના, એ તો પૂરા ભગવાન બસાન હતી કે મારી જેલની તને સુના લીધા હોય.
અરે મહારાજ, ઈ તો તારો અભિમાન છે, બાકી મારો રામ
અરે તો યાદ કરી લે.
પોકરણગઢમાં બેહવું નકામું હો મહારાજ. હજી કહું છું, સમજી જા. અને મારી મારે આજ રત્નો પોકારે શંકર જે હાલ મારે.
મેરે પ્રતાપ હથિયા ગાલ જો રે.
જોઈને રાજન મારા રામને.
અને અમે વારતોનાની વાર સાંભળ રાજા. ઓ તમે રે પ્રતાપ હથિયા ગાલ જો રે. ઢોલે પિંગલ કેરા પાદરે તારા બાગલે રાજન અને મારા બેટી પાદરાજ પહેલી વાર ભૂલો ગયો રાજન. અને ત્યાંથી કરું રે બળકાર બોલ રાજા. રે પિંગલ કેરા પાદરે આજ સાંભળી લેજે.
અરે પ્રધાનજી, જ્યારથી રત્નાને જેલમાં પૂરો છે ત્યાંથી મેળો ગોતર મારી નજરે ફરે છે, માટે રત્નાને જેલમાં છૂટો કરી દો.
મસ્ત કરી દઉં છું. અરે રતનભાઈ, હાલો તમને જેલમાંથી છૂટો કરવાનો હુકમ છે.
અરે પ્રધાન, તું તો શેઠનો સાકાર કહેવાય. તારા રાજાને કેમ મારો રામ ભેટ હોય તો રાજા પોતે છોડાવવા આવે.
અરે બાપુ, રત્નમ કહેવા માંગે છે કે તારા રાજાને મારો રામ ભેટો હોય તો રાજાને પોતે છોડાવવા આવે.
ચાલો પ્રધાનજી, તને છૂટો કરી દે.
હાલો છૂટો કરી દઈએ.
ચાલ રત્ના, તને જેલમાંથી મુક્ત કરું છું.
અરે મહારાજા, હજી તો મારે 10-15 દિવસ રહેવું છે.
અરે નહીં રત્ના, એક રાત રાખો તો મને આટલું જોવા મળ્યું, જો બે રાત રાખો તો મારા રાતનું જન્મ પૂરો થાય. ચાલ, તને જેલમાં છૂટો કરી દઉં.
બહુ સારું, સાલ પહેલા મેલ તરફ જાઓ.